અમદાવાદના દિલ્હી દરવાજા વિસ્તારમાં સોમવારે રાત્રે થયેલી હોમગાર્ડ જવાનની સરાજાહેર હત્યાનો મામલો વધુ ગરમાયો છે, જેમાં પ્રારંભિક પોલીસ તપાસમાં છેડતીના કારણે એક યુગલે હત્યાને અંજામ આપ્યો હોવાનું સામે આવ્યું હતું. પરંતુ આજે હિન્દુ સંગઠનો દ્વારા હત્યા પાછળ છેડતી નહીં પણ એમડી ડ્રગ્સ જવાબદાર હોવાના ગંભીર આક્ષેપો સાથે શાહપુર અને ઘીકાંટા વિસ્તારને બંધનું એલાન આપવામાં આવ્યું છે. ત્યારે પોલીસે દુકાનો અને બજારો બંધ કરાવવા નીકળેલા હિન્દુ સંગઠનના નેતાઓને ડિટેન કર્યા હતા. ઓડિશામાં એનએસયુઆઈના કાર્યકર્તા દ્વારા એક વિદ્યાર્થિનીને ડ્રગ્સ આપીને દુષ્કર્મ આચરવામાં આવ્યું હોવાની ગંભીર ઘટનાના વિરોધમાં આજે સવારે અમદાવાદમાં અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ કર્ણાવતી મહાનગર દ્વારા ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું, જેમાં પ્રદર્શનકારીઓએ રેપિસ્ટ એનએસયુઆઈના પોસ્ટર હવામાં ઉછાળીને પોતાનો રોષ વ્યક્ત કર્યો હતો. ગુજરાત કોલેજ પાસે એબીવીપીના વિદ્યાર્થીઓએ એનએસયુઆઈ મુર્દાબાદના નારા લગાવ્યા હતા અને પૂતળાનું દહન પણ કર્યું હતું, જે બાદ પોલીસ દ્વારા એબીવીપીના કાર્યકર્તાઓની અટકાયત કરવામાં આવી હતી. અમદાવાદ ટ્રાફિક પોલીસ અને રિક્ષા એસોસિએશન વચ્ચે બેઠક બાદ રિક્ષા ચાલકોની હડતાલ પૂર્ણ કરી દેવામાં આવી છે. પોલીસ દ્વારા રિક્ષા ચાલકોને કથિત રીતે ખોટી રીતે હેરાનગતિ કરવામાં આવતી હોવાના આક્ષેપ સાથે ઓટો રિક્ષા યુનિયને સોમવારે રાત્રે 12 વાગ્યાથી હડતાલ શરૂ કરી હતી. ત્યારે 24 કલાકની હડતાલ બાદ અમદાવાદ ટ્રાફિક પોલીસ અને રિક્ષા એસોસિએશન વચ્ચે બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રિક્ષા ચાલકો ટ્રાફિકના નિયમોનું પાલન કરે તે અંગે સૂચનાઓ આપવામાં આવી હતી. જે બાદ રિક્ષા એસોસિએશન દ્વારા હડતાલ પૂર્ણ કરવાની જાહેરાત કરવામાં આવી છે.